નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ઊંઝા પોલીસ દ્વારા પકડાયેલા વિદેશી દારૂના સોળ લાખથી વધુના જથ્થા પર બુલડોઝર ફેરવાયું. ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પકડાયેલ વિદેશી દારૂ અને બિયર ટીનની બોટલ મળી કુલ બોટલ નંગ નવ હજાર પાંચસો ત્યાસી, કિંમત રૂપિયા સોળ લાખ છત્રીસ હજાર છસો તેત્રીસના દારૂના મુદ્દામાલ પર રોલર ફેરવી અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. વિસનગર શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. બે કલાકમાં આઠ મીમી વરસાદ, બજારોમાં પાણી વહેવા લાગ્યા. પાણીમાંથી પસાર થતા વાહનો બંધ પડ્યા. વિસનગર શહેરમાં બુધવારે વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ હતી, જે બાદ સવારે આઠ વાગ્યાથી દસ કલાક દરમિયાન પડેલા આઠ મીમી વરસાદને લઈ બજારોમાં પાણી વહેવા લાગ્યા હતા. બાપુના ચોરા વિસ્તારથી દીપક ચાર રસ્તા સુધી નદીઓની જેમ પાણી વહેતા થયા હતા. તો એપીએમસી ભોજનાલય ગેટ નજીકથી ખેરાલુ હાઈવે રોડને મળતા રોડ પર પાણી ભરાઈ જતા વાહનો બંધ પડ્યા હતા, જેથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આદિજાતિ વિકાસની બોયઝ હોસ્ટેલમાં હલકી ગુણવત્તાવાળા ભોજનને લઈને બસો જેટલા વિદ્યાર્થીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પટાંગણમાં આવેલી આદિજાતિ વિકાસની બોયઝ હોસ્ટેલમાં છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાવાળું ભોજન અપાતા છાસવારે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. ત્યારે હલકી ગુણવત્તાવાળા ભોજનને લઈને આજરોજ આદિજાતિ હોસ્ટેલના બસો જેટલા વિદ્યાર્થીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા હતા. જ્યાં સુધી નવું ટેન્ડર નહીં થાય ત્યાં સુધી ભૂખ હડતાલ પર રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. પાટણના બાલીસણા બબાસના માર્ગ પરની કેનાલના બોરીબંધમાંથી યુવાનની લાશ મળી. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પાટણ તાલુકાના બાલીસણા બબાસના ગામ વચ્ચેથી પસાર થતી સુજલામ સુફલામની કેનાલમાં પાણીના આવરાને સંગ્રહિત કરવા બનાવાયેલા બોરીબંધમાં બુધવારની સવારે એક યુવાનની લાશ મળી આવી હતી. જે ઘટનાની જાણ પાટણ તાલુકા વિકાસ અધિકારી ચેતન પ્રજાપતિ તેમજ મામલતદાર સહિત બબાસનાના તલાટી કમ મંત્રી પાયલબેન જાનીને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી બાલીસણા પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે આવી લાશને પાણીમાંથી બહાર કાઢી લાશનું પંચનામું કરી પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાશને મોકલી આપી હતી. પોલીસે આ મામલે આગળની તજવીજ હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.